નમસ્કાર મિત્રો, સ્વદેશી કળા એટલે બહેનો દ્વારા બનાવેલું હેન્ડીક્રાફ્ટ અને એનો આજે આ મેળો, સરસ મેળો, મેળાનું નામ છે સરસ મેળો. સખી બહેનો દ્વારા આ બધું મેળાનું આયોજન છે અને આ આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલું છે. તમામ સખી મંડળો, ગુજરાતના દરેક જિલ્લા તાલુકાની સખી મંડળની બહેનો આમાં અલગ અલગ પ્રકારના સ્ટોલ કરે છે. અંદર હું તમને લઈ જાઉં છું મેળામાં. આ એન્ટ્રી છે, આ સાઈડમાં જુઓ તમે. પછી આ બાજુ જોશો તો બાળકો માટે અહીંયા નાસ્તાની સુવિધા પણ છે આ મેળામાં મિત્રો. જો વેફરના પડીકા અને બધું છે. હવે આગળ જતાં જતાં આપણે અંદર જાશું. આ તો એનો બહારનો વ્યૂ. હવે આપણે અંદર એન્ટ્રી કરી ગયા છે. અલગ અલગ પ્રકારના સ્ટોલ છે મિત્રો. કુર્તાના સ્ટોલ છે, બંગડી, બકલ, બહેનો માટેનો આ મેળો છે મિત્રો. મારી મોરબીની તમામ બહેનો વિનંતી છે કે સરસ મેળો 2025 તેની મુલાકાત અવશ્ય લેશો. અરે આ શું? આ તો મુખવાસ, જમ્યા પછી જે જોઈએ ને તે પ્રકાર, અલગ અલગ પ્રકારના મુખવાસ છે. મીઠા, તીખા, મોરા, ખારા. વાહ, સરસ. ઓહ, આ શું? બહેનો માટે કુર્તી. હા, વાહ, બહુ સરસ છે હો કલર ડિઝાઇન. જુઓ તમે મિત્રો, આ છે કુર્તા છે, short લોંગ. અને આ આખો મેળાનો વ્યૂ છે મિત્રો. જુઓ તમે, બધા સ્ટોલ તમને દેખાશે. તો મોરબીની મારી વહાલી બહેનો, સરસ મેળો, રત્નકલા ગ્રાઉન્ડ, સ્કાય મોલની બાજુમાં, સનાળા રોડ, મોરબી. મુલાકાત અવશ્ય લેશો. ગીતા સખી મહિલા મંડળ, મોરબી. પ્રેરણા મિશન, મંગલમ, રાજકોટ. સહ્યાદ્રી સખી મંડળ, નવસારી. અચ્છા, સરસ. એ લોકો પણ મુખવાસ ને એવી આયુર્વેદિક વસ્તુઓ વેચે છે મિત્રો. જય હર્ષદમાં સખી મંડળ, એટલે આ તો પોરબંદર. વાહ, સરસ. તો આ મેળાનો વ્યૂ છે મિત્રો. તો અવશ્ય એકવાર મારી મોરબીની તમામ બહેનો અવશ્ય મુલાકાત લેશો. બધું હેન્ડીક્રાફ્ટ હાથેથી બનાવેલી વસ્તુઓ છે. જુઓ તમે, આ ગાંધીનગરનો છે સ્ટોલ. વડથાલ સખી મંડળ, ખેડા. ગુજરાતના તમામ જિલ્લા તાલુકામાંથી અહીંયા સ્ટોલ કરવામાં આવ્યા છે. તો મારી વહાલી બહેનો, એકવાર મુલાકાત અવશ્ય લેજો હો. હા.